હાય મિત્રો, કેમ છો? મજામાં? તો આજ આવી ગયા છીએ આપણે ગોડાઉને, ત્રોફા પીવાના છે. તો આવી જાઓ તમે પણ અમારા ગોડાઉને ત્રોફા પીવા.
હમણાં જો ગોડાઉન તમે અમારું જોઈ જુઓ, બાકી ગોડાઉન એટલે ગોડાઉન. હમણાં હું ટ્રોફા ઉપર ઉપર ચડવાનો છું, તમે લાઈવમાં બનાવી દેજો.
આ છે આપણું ગોડાઉન. આ સંજયભાઈ હુતા છે આપણે અહીંયા.
આવો મિત્રો, આવો, તોફા પીવો આવો. આપણે પિયુષભાઈ છે કે નહીં? ત્રોફા આંબા જા.
હાલો, હવે હવે ટ્રોફા, હવે હું ઉપર ટ્રોફા આંબા ચડું છું.
સાઈડ ભલે પણ પડતો નહીં પાછો.
પિયુષભાઈ ચડે છે, જોવો તમે.
ત્રોફા પેલા પિયુષભાઈ આવે દોડીએ કેસ કરવા.
આ છે આપણા ત્રોફા. આ જો અહીંયા વાંદરાભાઈ ચડી ગયા છે.
હેઠીના નો આવે.
આ વાંદરો છે આપણો. જો એ ત્રોફા આંબા મળ્યા છે.
હળવેક દારાનું આવવા દેજો, નકર ફાટી જાય તો પછી પબ્લિક પીએ શું પાય.
અમારા સંજયભાઈ કહે છે, અહીંયા હુતા છે આપણે સંજયભાઈ.
આરામ આરામ હો મારા વાલા. વિયાવો, ત્રોફા પીવાય તો વિયાવો, જેને પીવાય એને મારા ભાઈ. છૂટી જ છે ગમે એને હો.
આ જો પિયુષભાઈ ત્રોફું ફગાવ્યું છે. પિયુષભાઈ તો નહીં, પણ આપણો વાંદરો છે એ. આ બીજું નાખ્યું હેઠું એને. આ તો ત્રીજું નાખ્યું. આપણે ચાર જ ત્રોફા પાડવાના છે, અમે ગોડાઉના ચાર જણા જ છે.
આમ જોવો મારા વાલા, બે ત્રોફા મોકલાવો મારા વાલા. અહીંયા ગાડલે બેઠા બેઠા એ ટાઢા સહીએ પીવું, મજા જ આવે રાખે હો મારો ભાઈ. કઈ ઘટે નહીં. આમ જોવો, જિંદગી ઘટે ઘટે તો.
આ તો પિયુષભાઈ ત્રોફા આંબે. આ તો જો કેમ આંબે, જો એનો હાથ એક જાતનું દાંતડું જ છે.
નાળિયેર પેલા ઈ હેઠો ન આવે.
આ પિયુષભાઈ નાળિયેર પેરા હેઠા નો આવે.
બસ બસ
આ તો પિયુષભાઈ પડ્યા છે.
બસ, ઈ ફાટી જાય છે.
બસ પિયુષભાઈ, હાલો હેઠા આવી આવો પિયુષભાઈ.
ગોળી કરી આવીશું.
જોજો પડતા નહીં, નકર વાગી જાય. આ તો ઉતરે કેમ, વાંદરો છે આપણો એક જાતનો. જે કઈ ત્રોફા પીવા છે તે આંબી દે છે આપણને. આ જો મિત્રો ત્રોફું, તમારે પીવાય તો આવી જજો અમારા ગોડાઉને.
આમ જો ને અહીંયા મારો ભાઈ, મજા જ આવે રાખે હો. એ ટાટા સીએ. હાલો ફોડી તાર માથે જો એટલે પી નાખ.
આ તો પિયુષભાઈ ત્રોફા વીણ્યા છે આપણે.
હાલો હવે કાલમાં પાછો એમ કે નવો વિડીયો આવવા દે.
પિયુષભાઈ ત્રોફા આંબા છે, પાંચ છ આંબી લીધા છે પિયુષભાઈ.
બોલી શારની જ હતી,
પણ એને પાંચ છ આંબી લીધા.
એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સંજયભાઈ કહે છે એની ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
પાણીના જ ભીરા મારા વાલા આખા હો. હા હા, હમણાં જોજો આ મજા જ આવે રાખે. બરાબર.
આ તો પિયુષભાઈ હરિયે હરિયે ફોડે છે.
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.